નીલ સિટી ક્લબના એક વિડીયો સામે આવ્યો, શું કહેશો?
હિલ સિટીમાં આપના પત્રકાર મિત્રોના માધ્યમથી મને જે ક્લિપ મળી છે, એમાં પશ્ચિમી સંગીત વાગે છે, અંગ્રેજી ગીતો બોલે છે, ડાન્સ થાય છે. આ બધું નવરાત્રિના સમયે જરૂરિયાત નથી મારી મુજબ. આપણો ભારત દેશ છે, હિન્દુ સનાતની બહુમતીનો દેશ છે અને 9 દિવસ માટે માતાજીના ગરબા કરવાનો હોય, એમની આરતી કરવાની, પૂજાપાઠ કરવાનો હોય. ઘણા બધા લોકો પગે ચાલીને માતાજીના અંબાજી વગેરે જગ્યા દર્શન કરવા જતા હોય છે અને આરાધના કરતા હોય છે. અને ઘણા બધા બુઝુર્ગો અને યુવાનો પણ અત્યારે કે 9 દિવસ સુધી નકોડા ઉપવાસ કરે છે અને 10મા દિવસે રાવણ દહન કરી. રાવણ તો પ્રતિક રૂપે છે, પણ જે સમાજમાં બુરાઈ હોય, જે મુશ્કેલી હોય, જે કુટેવ હોય, આ બધા અહંકાર હોય, આ બધાનો નાશ કરવા માટે પ્રતિક રૂપે રાવણનું દહન થાય છે અને આપણા જે સુવિચારો છે એ ફેલાય છે અને કવિચારો હોય નબળા એનું દહન થાય છે, એના માટેનો તહેવાર છે. અને ગામે ગામ આખા દેશમાં અને દુનિયાભરમાં હોય તો જ્યાં જ્યાં આપણા હિન્દુ કે ગુજરાતીઓ છે ત્યાં માતાજીના ગરબા વિદેશોમાં પણ થાય છે. તો ખરેખર માતાજીની સ્તુતિ ભક્તિ કરવાનો આ સમય છે, નહીં કે આવા બીભત્સ ડાન્સ કરવા અથવા.